નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 14 ફેબ્રુઆરીને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં થોડી ઓછી જોવા મળી રહી છે. એસ્ટિમેટેડ 2200 ગુણી આસપાસ આજે જીરુની આવક જોવા મળી રહી છે જસદણ માર્કેટિંગ યાર્ડમાં. અને હા મિત્રો, વિડીયોને ફટાફટી લાઇક જરૂર કરી દેજો. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરુના આજના બજાર ભાવ.
48.
4900 રૂપિયા પૂરા, મીડિયમ માલ, ફૂલ હવા સાથે, લીલો દાણો.
રૂપિયા 5 હાલ 56 55 58 5700.
પાવલી.
હે 57 1, 2, 3, 4, 5, 15, 20, 30, 35, 35, 40, 41, 42, 52, 56, 58, 59, 60, 61, 62, 63, 75, 80, 92, 98, 98, 99, 58, 5, 15, 20, 20, 58, 20.
5820 રૂપિયા સુપર માલ, અમુક લીલો દાણો.
56 50 56 50, રણછોડભાઈ કેન્જો રમલો 56 50 56, 75, 56, 56, 75, હે 56 75.
5675 રૂપિયા મીડિયમ સુપર માલ, અમુક લીલો દાણો, માઇનો રવા સાથે. 5900 રૂપિયા સુપર માલ, કરિયાણા બર ક્વોલિટી, સુપર દાણો.
હાલશે 5200. હાલે. ખરા 52. 5600, 5600, 5600. હવે ઘરે.
5600 રૂપિયા પૂરા, મીડિયમ સુપર માલ, માઇનો રવા સાથે. 5871 રૂપિયા સુપર માલ, માયનો રવા સાથે.